તો મિત્રો, આપણું આ નવું ક્રાઉન છે. ઓલા છે ને દાંતી વીજી છે ને આ બધી, આ નવું નવું નાખ્યું છે. આ આખો મોતો જ નવો છે. તો મિત્રો, મોટી નુકસાની આવી ગઈ છે આપણે, કેમ કે ડિપ્રેશન છે ને ભાઈ ફીટ થઈ ગયું હતું અને પાછું ઉતારવાનું છે. કેમ કે છે ને ભાઈ, આ બોલ્ટ છે ને અંદર તૂટી ગયો છે, ડિપ્રેશનની અંદર બોલ્ટ તૂટી ગયો છે, એટલે પાછું ડિપ્રેશન ઉતારવું પડશે. હવે બોલ્ટ ખોલે છે ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આપણા બ્લોગ જોતા ને બધા મોજમાં જઈને મોજમાં જ રહેવાનું. તો મસ્ત મજાનું શુભ સવાર થઈ ગયું છે અને બધાને ગુડ મોર્નિંગ. પહેલાં તો કેમ કે સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બગીચામાંથી આપણે સ્ટાર્ટ કર્યો છે બ્લોગ. હવે આપણે જવાનું છે હિંડોળા. જો કે આપણી ગાડી છે ને ભાઈ હિંડોળા પડી છે પંદર દિવસથી, કેમ કે આપણે જતા પણ નથી ત્યાં. થોડુંક બે એક દિવસ ગયા હતા, આટો મારીને વહી આવ્યા હતા. એટલે તે જવાનું છે, કેમ કે એનું છે ને ભાઈ ડિપ્રેશન છે ને ક્રાઉન આખું ખોલીને નવું નાખવાનું છે. એનો બોલ તૂટી ગયો છે ને એની હિસાબે બધું ઓરડાઈ ગયું છે, નવું નાખવાનું છે. આપણે આગલા બ્લોકમાં જોઈ લેજો, કેમ કે આપણે જો સેલ વહી ગયું હતું ને એનું કારણે વહી ગયું હતું, કેમ કે એમાં છે ને બોલ એક તૂટી ગયો હતો, એટલે એમરી થઈ ગઈ, એની હિસાબે સેલ વહી ગયું હતું, એટલે ઓઇલ નીકળી ગયું હતું. એટલે પંદર દિવસ થઈ ગયા છે, હજી પડી છે ગાડી. એટલે આજે જવાનું છે આપણે રાઉટ મારવા ગાડીએ. તમને પણ બતાવી, બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈએ છે આપણે હિંડોળા. તો મિત્રો, આપણું છે ને આ ડિપ્રેશન છે, તો આ ખોલીને છે ને આ ભાઈ બોલ તૂટી ગયા છે. આવા આ બોલ આવે ને આમાં આકા પડી ગયા છે ને આ જો આ બધું ખવાઈ ગયું છે. અંદર તમને બતાવી દો, ખોલ નાખ્યું છે, અંદર પણ ઉપાડી લીધું છે. હા, છે ને સામાન મંગાવ્યો છે, આ છે ને ત્યાં થાય બધું ઉપાડી લીધું છે અંદર. અને આ આ જ ઉપાડી લીધા, કોર છે ને વધારે ઉપાડી લીધું. હવે લાવશે ને ત્યારે થાય હવે, કેમ કે આ છે ને વોરંટીમાં નાખેલું છે. ઢાંકીને મેકી દીધી છે ગાડી, હિંદોળા મેકી દીધી છે, હિંદોળા. આપણો સાઈડનો દરવાજાનો કાચ પણ તોડી નાખ્યો છે ડ્રાઈવરે. એ તો ઢેકલા થઈ ગયા. આવડો આ કાચ છે ને માઇન્ડ લખાવ્યું હતું નામ તો તોડી નાખ્યો, હવે પાછું લખાવવું જોઈએ, નવો કાચ નાખવો જોઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી જશે હિંડોળા ને ભાઈ સા ને પાણી લઈ લીધું છે. ચારમાં શેઠની પચાસની બુશ મારી દીધી છે, કેમ કે અત્યારમાં છે ને ગાડી આવી જશે ને આપણું ક્રાઉન છે ને ભાઈ એ ખોલ્યું છે ને એનો સામાન પણ બધો આવી ગયો છે. અને બતાવું, સામાન નવો આવી જશે ને. તો ગાડી છે ને સાઈડમાં રાખેલી છે, જાય છે ત્યાં. તો મિત્રો, આપણું આ નવું ક્રાઉન છે. ઓલા છે ને દાંતી વીજી છે ને આ બધી, આ નવું નવું નાખ્યું છે. આ આખો મોતો જ નવો છે, વોરંટીમાં નાખેલું છે. કેમ કે આ શેઠને એવું છે ભાઈ, બે લાખમાં પીડ્યું આ બધું, કેમ કે બે લાખ રૂપિયાનો ખર્ચ આવ્યો, એટલો મોંઘો પીડ્યો છે ભાઈ. કેમ કે ક્રાઉન છે ને આખું એ નવું જ નાખવું પીડ્યું, ઓલું હતું નહીં તો એલું જ નહીં.
નાખે આ દાંત ને આ છે ને આ બોલ છે ને એ બધાય તૂટી જતા ગારે વસારે ગારે વસારે એની હિસાબે. અમારા ઓલા ભાઈ છે ને શોરૂમ વાળા કામ કરે છે, એની અંદર છે ને એમરી સેટ લગી છે, કાઢવી પડશે.
ले तू तो इसमें डीजल नहीं है क्या?
એ ભાઈ કાઢે છે
ये डीजल खाली करके ला, ये डीजल खाली करके ला, इसमें दूसरा डीजल निकालते हैं।
ડીઝલ. હાલો ભાઈ, ડીઝલ લેવા જવાનું છે આપણે. તો મિત્રો આપણે જતા ડીઝલ લેવા પંપે, કે ડીઝલ જોઈએ છે એટલે શું છે ક્રાઉન ધોવા માટે બે લીટર લઈ આવ્યા છે ક્રાઉન ધોવા માટે. જાય છે ગાડીએ પાછા. મિત્રો અત્યારે ક્રાઉન છે ને ચડાવી રહ્યા છે, છે ને સાકર બાંધ છે જો અહીંયા ટોમી નાખીને એનો હુક લગાડી દીધો છે. હવે સાકર નાખીને ઉપર લે, કેમ કે ભાઈ ભારી હોય ને એટલે આમ અંદર તાકાત ના થાય ને. પછી ઉપર જાય. તો અત્યારે છે ને મિત્રો ઉપર ટીંગાડી લીધું છે હેઠેથી.
सब लगाएंगे अभी।
ये अपना मांगरी को आने का दुकान हो गया ना?
हो।
ये बड़ा वाला भी ये ये था ना? ये तुम्हारा
क्या समझ में आएगा तेरे जो दिला देगा मेरे को तो
बाकी मेरा वाला दे दूंगा।
कितने का है तेरा?
हाँ, मेरा पैंतीस पैंतीस।
पैंतीस पैंतीस क्या हुआ?
आपका कितना है?
मेरा छत्तीस का है।
बस तो एक ही एक ही बता रहे, हजार रुपये ही।
एक हजार रुपये नकद भी लूंगा, एक हजार नकद भी लूंगा मैं तेरे।
डिस्काउंट दे देंगे ना मेरे को।
डिस्काउंट डिस्काउंट का काम कराओ।
ये चिप्सा हो गया।
टाइट है क्या वो पैकिंग टूल दे दे, पैकिंग टूल लगा इस पे, फिर भी टाइट बस।
તો મિત્રો મોટી નુકસાની આવી ગઈ છે આપણે, કેમ કે ડિપ્રેશન છે ને ભાઈ ફીટ થઈ ગયું હતું અને પાછું ઉતારવાનું છે. કેમ કે છે ને ભાઈ આ બોલ્ટ છે ને અંદર તૂટી ગયો છે, ડિપ્રેશનની અંદર બોલ્ટ તૂટી ગયો છે, એટલે પાછું ડિપ્રેશન ઉતારવું પડશે. હવે બોલ્ટ ખોલે છે ભાઈ, જો ખોલીને પાછું ઉતારવું પડશે. હવે ભાઈ છે શું થાય છે. વેલ્ડિંગ વાળાને બોલાવીએ આપણે, કેમ કે છે ને ભાઈ વેલ્ડિંગ મારવું જાય ને પછી ખોલાવો છો. તો મિત્રો આપણું વેલ્ડિંગ મશીન આવી ગયું છે. અમારા વિપુલભાઈ આવી ગયા છે, માવો બનાવે છે. અને ડિપ્રેશન જો ભાઈ જુદું પાડી દીધું પાછું, નોક કરી નાખ્યું છે. હવે બોલ અંદર તૂટી ગયો નીચે, ઓલી સાઈડથી દેખાય તો દેખાડું તમને. જાવ છો ઓલી બાજુ. તો મિત્રો આપણે આ બોલ છે ને અંદર ભાઈ એ તૂટી ગયો છે, આ બોલ તૂટી ગયો છે, એની સામે પાછું આખું ડિપ્રેશન કાઢવું પડ્યું. હવે આમાં છે ને આ ઉછળવું પડશે, આમાં લગાડેલું હતું ફેવિકેલી, બસ ઉછળીને પછી નવેસરથી પાછી મારવી, કેમ કે લીકેજ ન થાય. બાકી ડિપ્રેશન આખું આ આગલો પક્ષ નાખો છે, આ અઢી લાખ રૂપિયાનું થાય, વોરંટીમાં છે એટલે વાંધો નહીં આવે, નકર અઢી લાખ રૂપિયાનું છે ભાઈ. હા આગલો ભાગ જ થયો, પાછળનો નહીં, આગલો ભાગ જ. હલો હા
वो आरी का बच्चा आप थोड़ी ना होगा।
મિત્રો આપણે છે ને ભાઈ ઓઇલ લઈ આવ્યા છે. ઓઇલ આપણું આવી ગયું છે અઢાર લીટર, આ છે બાર, ઓલું છે પાંચ, ને એક લીટર. કેમ કે અઢાર લીટરની ટીપણી નથી ને આપણી એક્સેલ ફિટ થઈ ગઈ છે આ સાઈડની પણ, ને આનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. ને ખાલી ઓઇલ નાખવાનું રહ્યું છે, આ મશીનથી ઓઇલ નાખી દેવાનું આગળ. ને આપણા છે ભાઈ ટર્ડ નવા લઈ આવ્યા છે, ટર્ડ નવા લઈ આવ્યા છે. અને એ છે ને ભાઈ લિપમાં નાખવાના છે, લિપમાં ખરાબ થઈ ગયા છે, બતાવો આ છે ને ખરાબ થઈ ગયા છે, એટલા માટે નવા નાખવાના છે. બાકી આપણું ડિપ્રેશનનું ક્રાઉન આખું કમ્પ્લીટ થઈ ગયું, બેઠાડી દીધું છે. આ સાઈડથી તમને પણ બતાવી દઉં, ફિટ થઈ ગયું આપણું. મારા ભાઈ ફિટ કરી નાખી છે ભાઈ એક્સેલ, કેમ કે અમે સામાન લેવા આવી જાય ને તો
તમે આઈડિયો લાવો.
ભાઈ અમારા ભાઈને છે ને ડબલ મહેનત કરાવી, કા ડબલ મહેનત કરાવી ને તમને.
हाँ, भूखे भूखे हालत खराब हुई।
એક્સેલ છે ને પાછી કાઢી જોઈએ, કેમ કે આમાં ટ્યુબ લગાડવાનું બાકી છે. <laughs> મહેનત વધી ગયા ભાઈ, ભાઈ મહેનત પાછી કરે છે, પાછી એક્સેલ કાઢશે, પછી પાછી ટ્યુબ લગાડીને પછી પાછી ફિટ કરવાની છે. તો મિત્રો આ જો ઓઇલ કેવી રીતે જાય છે આગળ અંદર, તો અહીંથી આમ જમવાનું છે. આ ભાઈ ધમેશ એ જાય છે આ ડિપ્રેશનમાં,
कहाँ कहाँ से आते हैं ये लोग?
<laughs> ઓલો પણ પાઇપ નાખેલ છે ને ત્યાં જાય છે.
हाँ तो देख लिया पैकिंग।
હા મારી એક્સેલ તો ખોલી છે, હું પાછી જો આ છે ને ભાઈ લગાડવાની નથી પાછી, એના બોલ ટીપ કહેવાય ને, હા એ લગાડવા નથી ને એટલે પાછી કાઢી.
हाँ।
આ મેન છે અહીંથી ચાલ ચાલુ જ હોય, ઓલી છે ને ફોર ગેસ મારો ને ત્યારે બે તાકાત કરી નાખ.
અઢાર લીટર આવે છે ભાઈ ડિપ્રેશનમાં ઓઇલ. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી છે ને ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બધી ટાયર બાયર ચડાવીને શોરૂમ આવ્યા હતા, વ્હીલ બોલ ટાઈટ કરાવવાના. હવે જાય છે અમારે વિપુલ ગાડી લઈને. હું કે ટાટા, અમારે વિપુલભાઈ જાય છે. ગાડી છે ને હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. મતલબ બધું જે હતું એ કરી નાખ્યું છે. ને હવે જવાનું છે ભાઈ આપણે ગામમાં લઈને જાય વિપુલ, અને આપણે જઈએ છીએ ઘરે. તો આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.